બાપ પાર્ટીના નેતા અને ડુંગરપુરના સાંસદ રાજકુમાર રોતજી શિયાળા સત્રમાં એકલા ભીલ પ્રદેશની માંગની વાત મૂકી શકતા હોય તો ચેતર વસાવાની આમ આદમી પાર્ટીના 13 સાંસદો પર કેમ દબાણ ન આપ્યું ચેતરભાઈ વસાવાએ કે તમે લોકો શિયાળા સત્રમાં ભીલ પ્રદેશની માંગ કરો? રાજકુમાર રોતજી વડાપ્રધાન શ્રી સાથે મળીને ભીલ પ્રદેશની માંગ માટે વાતચીત કરી શકતા હોય તો ચેતરભાઈ વસાવાના 13 13 સાંસદો આમ આદમી પાર્ટીના, તેઓ વડાપ્રધાન શ્રી સાથે મુલાકાત કરીને કેમ વાત નથી કરતા? નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે ફરીથી એક નવા મુદ્દા સાથે જોડાયા છીએ અને અત્યારે પણ દોસ્તો હું તમને કહું છું, જે લોકોએ પણ અત્યારે મારી લોકતાંત્રિક આવાજની ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તે લોકો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ તો જરૂર કરજો, કેમ કે તમારા કોમેન્ટથી પણ અમને એવું લાગે છે કે અમારા વ્યૂઅર્સ શું કહેવા માંગી રહ્યા છે. તો દોસ્તો, આજથી 2-3 દિવસ પહેલાં ડુંગરપુરના સાંસદ અને બાપ પાર્ટીના નેતા રાજકુમાર રોત સાહેબે આપણા ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સાથે એક શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમાં દોસ્તો એમણે ભીલ પ્રદેશની માંગણી કરી હતી. આ એક એવા સાંસદ છે કે જે આદિવાસી સમાજનું હિત ઈચ્છી રહ્યા છે અને આ જ બાબતે તેમને મુલાકાત કરી અને પ્રધાનમંત્રીશ્રીએ એમને જે ભીલ પ્રદેશની માંગની વાત કરી એ માંગને એમણે કીધું છે કે હા, અમે લોકો વાતચીત આગળ કરીશું. દોસ્તો, હું આ જ પરથી તમને કહેવા માંગુ છું કે જ્યારે રાજકુમાર રોતજીને એવું લાગ્યું કે મારે ભીલ પ્રદેશની માંગ કરવી છે અને પ્રધાનમંત્રીશ્રીની મુલાકાત કરી અને એમને વાત એમની સમક્ષ રજૂઆત કરી, તો હું ગુજરાતના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા નહોતા મૂકી શકતા? ચેતરભાઈ વસાવા એમની આમ આદમી પાર્ટીમાં આમ આદમી પાર્ટીના 13 13 સાંસદો દિલ્હીમાં છે, તો શું એ લોકોને આ રજૂઆત નહોતે કરી શકતા? ચેતરભાઈ વસાવા એવું સમજે છે કે પ્રધાનમંત્રી શ્રી મારા ત્યાં આવે તો હું એમને રજૂઆત કરું, એ યોગ્ય નથી. એ વિચારે છે એ ગુજરાતની ભોલીભાલી આદિવાસી જનતાનું હિત નથી ઈચ્છતા. જ્યારે પ્રધાનમંત્રી શ્રી કેવડીએ આવે ત્યારે તમારે ત્યાં જવાનું હોય છે. આપણું કામ છે તો આપણે ત્યાં પ્રધાનમંત્રી શ્રીને દિલ્હીમાં મળવાનું હોય છે ને. આજે અગર મને જો ચેતરભાઈ વસાવાનું કામ હોય તો હું એમને મળવા જઈશ કે હું એમની રાહ જોઈશ કે ચેતરભાઈ વસાવા અમદાવાદના અગર સાબરમતી એરિયામાં આવશે તો જ હું ચૈતરભાઈ સાથે વાત કરીશ? આ વસ્તુ ખોટું છે. આ ખાલી આદિવાસી સમાજને ગોળ ગોળ ફેરવી રહ્યા છે કે જો હું જવા માંગુ છું અને પ્રધાનમંત્રી શ્રી મને ટાઈમ નથી આપતા.
ગુજરાતની આદિવાસી સમાજને હું વિનંતી કરું છું કે અગર ચૈતરભાઈ વસાવાને સાચે આદિવાસી સમાજનું અને ભીલ પ્રદેશની માંગ કરવી છે તો એ દિલ્હી જાય અને પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરે. મને નથી લાગતું કે પ્રધાનમંત્રી શ્રી કોઈને પણ મુલાકાત કરવા માટે ના પાડતા હોય. એમને જવું જ નથી. એમને ખાલી ગુજરાત રાજ્યમાં, એ બી એમના પોતાના જ એરિયામાં કે ડેડિયાપાડા હોય કે કેવડિયામાં જ એમને હરવું ફરવું છે. તમે જરા બહાર તો જાઓ. અને આ જ વસ્તુ તે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકને કહેતા હમણાં જ શિયાળુ સત્ર સમાપ્ત થયું છે ત્યારે પ્રેશર આપતા કે ના, અમને આદિવાસી સમાજ માટે મારે ભીલ પ્રદેશની માંગ કરવી જ છે અને જો તમે નહીં કરો તો હું આમ આદમી પાર્ટી છોડી દઈશ. એવું એમને કેમ અરવિંદ કેજરીવાલજી નથી કીધું? એવું જ એમને કેમ સંજય સિંહને નથી કીધું? એમના 13 13 સાંસદ છે ને ત્યાં દિલ્હીમાં, તો કેમ 13 સાંસદને નથી કહી શકતા? તો ત્યાં ડુંગરપુરના એ ઓનલી વન મેન આર્મી જે કહેવાય છે એ રાજકુમાર રોજજી પ્રધાનમંત્રીશ્રીને મળી ચૂક્યા છે. એવું નથી કે પ્રધાનમંત્રીશ્રી નથી મળવાના. તમે મળવા તો જાઓ, તમારે ઘેર બેઠે તો નથી આવવાના ને. આ ચૈતરભાઈ વસાવાની ખોટી ચાલ છે. અને ચૈતરભાઈ વસાવા એવું સમજે છે કે ગુજરાતની આદિવાસી જનતાને હું છેતરીને અલગ હું નાટક કરવા માગું છું. આ વસ્તુ ખોટી છે ચૈતરભાઈ તમારી. તમે પોતે જ નથી ઈચ્છતા ભીલ પ્રદેશની માંગ, કેમ કે જો અમે તો આદિવાસી સમાજનું હિત માટે અમે લોકતાંત્રિક આવાજ પરથી વિડીયો બનાવી ચૂક્યા છે અને અમે પણ એમ કીધું છે કે ભીલ પ્રદેશ માટે અમે આ લોકતાંત્રિક આવાજની ટોટલ ટીમ સમર્થન કરી રહ્યા છીએ, અમે લોકો સમર્થન આપવા તૈયાર છીએ. તો ચૈતરભાઈ, તમે કેમ દિલ્હી નથી જઈ રહ્યા? ત્યાં સુધી બીટીપીના નેતા છોટુભાઈ વસાવાએ પણ ભીલ પ્રદેશની માંગ કરી છે. તો એ બધા તમે લોકો ભેગા થાઓ અને ભેગા થઈને ભીલ પ્રદેશને લાવો અહીંયા અને ભીલ પ્રદેશનું અલગથી એક કરો. તમે લોકો ત્યાં જાઓ દિલ્હી અને વાતચીત કરો. પણ ચૈતરભાઈને ક્યાં જવું નથી. ચૈતરભાઈને તો એમ છે કે મારા ત્યાં બધા આવે એટલે હું મારી આદિવાસી સમાજને, ભોળી ભાળી જનતાને બતાવી શકું કે જો મેં પ્રધાનમંત્રી શ્રી પાસે સમય માંગ્યો પણ એમણે સમય નથી આપ્યો. આ માટે સમય તમારે ફાળવવો પડે, પ્રધાનમંત્રી શ્રીને નહીં. અને આ વસ્તુ 5 મિનિટ માટે કેવડિયામાં જો પ્રધાનમંત્રી શ્રી એમના કોઈપણ ફંક્શનમાં આવે, તમે વાત રજૂઆત કરો, એ ત્યાં યોગ્ય નથી. યોગ્ય સમયે અને યોગ્ય જગ્યા પર યોગ્ય વાત મુકાય, એ વસ્તુ ચૈતરભાઈ તમારે સમજવું જોઈએ કે નહીં કે તમે ખાલી હંગામા અને નાટકો કરવામાં જ આગળ વધી રહ્યા છો. આમ બી આમ આદમી પાર્ટી નાટક કરવામાં તો નંબર 1 છે, તેમાં ચૈતરભાઈ વસાવા ક્યાં પાછા પડવાના છે? બસ દોસ્તો, આપણે ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.